સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજરની આગેવાનીમાં અમદાવાદ પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું. જાહેર સુરક્ષા વધારવા અને ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે અમદાવાદ પોલીસ સંયુક્ત પોલીસ કમિશનર નીરજ બડગુજરની આગેવાનીમાં વ્યાપક કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ ઓપરેશન વેજલપુર, જુહાપુરા અને ફતેવાડી વિસ્તારોમાં કરવામાં આવ્યું, જે તેમની ઘનતાવાળી વસ્તી અને વિવિધ સમુદાયો માટે જાણીતા છે. કોમ્બિંગ ઓપરેશન ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું, જેનાથી સંપૂર્ણ અને અસરકારક ચેકિંગ સુનિશ્ચિત થયું. મુખ્ય ધ્યાન સૂચિબદ્ધ ગુનેગારોને ઓળખવા અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની દેખરેખ પર હતું. પોલીસ ટીમોએ વ્યાપક શોધખોળ અને ચકાસણીઓ કરી, આ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો. ઓપરેશન દરમિયાન અનેક વ્યક્તિઓને પૂછપરછ માટે અટકાવવામાં આવ્યા અને વિવિધ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરવામાં આવ્યો. પોલીસે અનેક વાહનો અને રહેણાંક સ્થળોની પણ ચકાસણી કરી, કાનૂની નિયમોનું પાલન સુનિશ્ચિત કર્યું. અમદાવાદ પોલીસ દ્વારા આ સક્રિય અભિગમ તેમના ઓનગોઈંગ પ્રયાસોનો ભાગ છે, જેનાથી નાગરિકો માટે વધુ સુરક્ષિત વાતાવરણ સર્જાય. JCP નીરજ બડગુજરે આવી ઓપરેશનોની મહત્વતાને ભારપૂર્વક જણાવ્યું, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવામાં અને સમુદાયમાં વિશ્વાસ વધારવામાં મદદ મળે છે. તેમણે જાહેરને ખાતરી આપી કે પોલીસ શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે કડક પગલાં લેતી રહેશે.